ધનાભાઇ અર્લી રીડર 7. નમસ્કાર, આપણે જોઈએ અર્લી રીડર 7, જેનું નામ છે ધનાભાઈ. આ અર્લી રીડરમાં આપણે ભ, ય, ધ, ફ, કાનો માત્ર અને કાનાને બે માત્રવાળા શબ્દો શીખીશું ને વાક્યો પણ શીખીશું. અને ફકરો પણ સાથે સાથે જોતા જઈશું. બાજુમાં ચિત્ર આપ્યું છે. ધનાભાઈ આળસુ હતા. કોઈકને કોઈકના ઘરે પહોંચી જાય, જમવા ટાણે પહોંચી જાય. એકવાર કોઈકના ઘરે ગયા, બધા એની પર નારાજ થયા. સૌ કહે, ધનાને ખાવા ન આપો. ખાધા વિનાના ધનાભાઈ આમ તેમ ફરતા હતા. ધનાભાઈ સમજી ગયા, કામ કરીને જ ખવાય. લાવ કોઈ કામ કરીએ. ધનાભાઈએ કરી હાથ લારી, ફળો વેચે સાદ પાડી. ધનાભાઈ રાજી, ગામ રાજી. એક વાત સૌને સમજાય, કામ કરે એનું ગૌરવ થાય. ધનાભાઈ કહે બધાને, આળસ તો ના કરીએ કદી, મહેનત કરવાની આ સદી. આ ચિત્રમાં ધનાભાઈનું ચિત્ર છે. ધનાભાઈ શાકભાજી વેચે છે. તો હવે આપણે પાછળના શબ્દો અને વાક્ય જોઈએ. રાધા, ફોરમ, મૌનસ, ગૌરવ, યતિ, યાચક, વીણા, ભૈરવ, અભય, ધજા, ભૂલ, ફૂલ. મૈયા ગાય દોહે છે, ભોજન તૈયાર થાય છે. કૌશિકને દૂધ ભાવે છે, ફોરમ દોડતી આવે છે. મૌલિક રોટલો ખાય છે. આળસુ, હતા, આમ, ઘર, નારાજ, તેમ, ફરતા, કામ, ફળ, સાદ, હાથલારી, સદી.